સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીથી વૃદ્ધનું થયું મોત. Amreli જિલ્લામાં આવેલ રાજુલા તાલુકાના ભેરાઈ ગામના ખેડૂત ભોપાભાઈ માણસુરભાઈ વાઘ ઉંમર 67ને પગમાં રસી થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના સરકારી તબીબ ડોક્ટર બલદાણિયા દ્વારા તેમની ખાનગી પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર આપવાની કહેતા દર્દીના પરિવારે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પરિવારના આક્ષેપો પ્રમાણે બે બાટલા ચડાવ્યા બાદ રિએક્શન આવતા વધુ તબિયત લથડી ગઈ અને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત થતાં આ તબીબ નાસી છૂટ્યા હોવાને કારણે પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો હતો. મૃતકની લાશ રાજુલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં પરિવારે લાશ સ્વીકારવાનો ઇનકાર પણ કરી દીધો અને ભારે હોબાળો મચાવ્યો હતો. પોલીસ ફરિયાદ નોંધવા માટેની માંગ કરાઈ હતી. રાજુલા પોલીસ સ્ટેશનમાં દોડી આવી હતી અને પોલીસ દ્વારા હાલ પરિવારજનોના નિવેદનો લેવામાં આવ્યા હતા અને મૃતકના પરિવારજનો દ્વારા ડોક્ટરની ગંભીર બેદરકારીના આક્ષેપો કરતા મૃતકની લાશ ફોરેન્સિક રિપોર્ટ માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પરિવારજનો દ્વારા સરકારી ડોક્ટર ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા હોવાને કારણે તેમની તપાસ કરી કાર્યવાહી કરવા માટેની માંગણી કરવામાં આવી છે.